टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દિવાળી નજીક આવી રહી છે. તમે ધનતેરસના દિવસે સોનું કે ચાંદી ખરીદવાનું પ્લાનિંગ પણ કર્યું જ હશે. સામાન્ય રીતે ધનતેરસના દિવસે સોનું જ ખરીદવામાં આવે. આ વખતે સ્થિતિ જરા અલગ છે. અનેક લોકો અત્યારે ચાંદી તરફ વળ્યા છે, એટલે જ ચાંદીને રીતસર ચાંદી થઈ ગઈ છે. સામાન્ય લોકો એચએનઆઈ એટલે કે હાઈ નેટવર્થ ઇન્વેસ્ટર્સ, ઉદ્યોગો અને કેન્દ્રીય બેન્કો એમ બધા જ લોકો અત્યારે ચાંદી ખરીદી રહ્યા છે. જાણે કે ઓચિંતા ચાંદી બધાની ફેવરિટ થઈ ગઈ હોય. એક સમય માનવામાં આવતું હતું કે ચાંદીનો ભાવ 1 લાખને ઉપર નહીં જાય. એ પછી 1.25 લાખ રૂપિયાની કિંમત પર ચાંદી પહોંચી, એટલે લોકોને લાગ્યું કે હવે તો ચાંદી બહુ ભાવ નહીં ખાય. જોકે ચાંદી તો 1.5 લાખ રૂપિયાને પણ પાર કરી ગઈ. ચાંદીના ભાવમાં વધારો જોઈને જ વધુને વધુ લોકો એમાં રોકાણ કરવા લાગ્યા. આ વર્ષે ચાંદીની કિંમતોમાં અંદાજે 75%નો વધારો થયો છે. એમ છતાં ભારતમાં એની ડિમાન્ડ વધતી જ જાય છે. સામાન્ય રીતે દુનિયામાં ચાંદીનો જે ભાવ ચાલતો હોય એ જ ભાવ આપણે ત્યાં પણ ચાલતો હોય છે, એમાં થોડો ઘણો ફરક હોય. અત્યારની સ્થિતિ અલગ છે. બલકે આપણા દેશમાં ડિમાન્ડના કારણે જ વૈશ્વિક કિંમતોની સરખામણીમાં ચાંદીની કિંમતો વધારે છે. ડિમાન્ડ અને સપ્લાયનો નિયમ લાગુ પડતો હોય છે. એ જ રીતે અહીં પણ આ નિયમ મુજબ જ ભારતમાં ચાંદીની કિંમતો વૈશ્વિક કિંમતોની સરખામણીમાં લગભગ 10% વધી ગઈ છે. એક તરફ ચાંદીની કિંમતો વધી ગઈ છે, એવી જ સ્થિતિમાં દેશમાં અનેક જગ્યાએ ચાંદીની શોર્ટેજ પણ છે. ઈવી વાહનો અને સોલાર પેનલ સહિત અનેક વસ્તુઓ માટે ચાંદી જરૂરી છે. આ ઉદ્યોગો પણ ચાંદીની શોર્ટેજનો સામનો કરી રહ્યા છે. આપણા અમદાવાદમાં તો વિચિત્ર સ્થિતિ ઊભી થઈ છે. દિવાળી પહેલાં જ અમદાવાદમાં જ્વેલરીના વેપારને ખૂબ અસર થઈ છે, કેમ કે અમદાવાદના સોના ચાંદીના વેપારીઓ અને જ્વેલર્સ બંને કહી રહ્યા છે કે સોના અને ચાંદી બંનેની અછત છે. ટ્રેડર્સે તાજેતરમાં તો ચાંદી માટેના ઓર્ડર લેવાનું જ બંધ કરી દીધું છે. એટલું જ નહીં, કેટલાક જ્વેલર્સ તો ભાવ પણ નહોતા કહેતા. આ સફેદ મેટલની શોર્ટેજ છે એટલે જ્વેલર્સે નવું બુકિંગ અટકાવી દીધું છે. આમ તો સોના અને ચાંદી બંનેની શોર્ટેજ છે, જો કે ચાંદીની ખૂબ જ અછત છે.
ચાંદીની અત્યારે અભૂતપૂર્વ ડિમાન્ડ છે, જેની સામે સપ્લાય મર્યાદિત છે. સૌથી ખાસ વાત એ છે કે જે લોકોની પાસે ચાંદી છે તેઓ એને વેચવા માટે તૈયાર થતા નથી, કેમ કે તેમને લાગે છે કે હજી ભાવ વધશે. વળી અનેક જ્વેલર્સે અનેક મહિનાઓ પહેલાંથી ચાંદીનો સ્ટોક રાખી મૂક્યો હતો, એટલે જ ચાંદીના પુરવઠા પર સીધી અસર થઈ છે. નોટબંધી વખતે ગુજરાતમાં સોનાની શોર્ટેજ સર્જાઈ હતી. જોકે લગભગ પહેલી વખત ચાંદી જાણે કે માર્કેટમાંથી ગાયબ થઈ ગઈ છે. પૂરેપૂરી રકમ ચૂકવવા છતાં પણ જ્વેલર્સે ચાંદી મેળવવા માટે દિવસો સુધી રાહ જોવી પડે છે. ચાંદીની શોર્ટેજ માટે ડોનાલ્ડ ટ્રમ્પ પણ જવાબદાર છે. ટ્રમ્પે સર્જેલી અસ્થિરતાના લીધે જ દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો અત્યારે સોનાની સાથે ચાંદીને પણ ખરીદી કરી રહ્યા છે, જેના લીધે જ ચાંદીની શોર્ટેજ સર્જાઈ છે. અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક શહેરોમાં ચાંદીની ખૂબ જ શોર્ટેજ છે. જો કે દૂર લંડનમાં પણ એક રસપ્રદ સ્થિતિ જોવા મળી રહી છે. ખૂબ જ મોટા પાયે શોર્ટ સેલિંગ કરવાના કારણે લંડન સિલ્વર માર્કેટમાં અંધાધૂંધી ફેલાઈ. જે લોકો માર્કેટમાં સટ્ટો રમતા હશે તેમને તો શોર્ટ સેલિંગ વિશે ખબર જ હશે. જે લોકોને ખ્યાલ નથી તેઓ પણ ફિકર ના કરો, અમે તમને સરળતાથી આ વાત સમજાવીશું. શેરબજાર અને કોમોડિટી માર્કેટમાં બે રીતે રૂપિયા કમાવામાં આવે છે. એક તો કોમોડિટી કે શેર સસ્તામાં ખરીદીને મોંઘા ભાવે વેચીને ફાયદો મેળવવામાં આવે. બીજી રીત એનાથી સાવ વિપરીત છે, જેને શોર્ટ સેલિંગ કહેવામાં આવે છે, જેમાં રોકાણકારને ભાવ ઘટવાની પહેલાંથી જ અપેક્ષા હોય. માની લો કે કોઈ રોકાણકારને ખબર પડી કે ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ જશે, એટલે તેઓ કોઈ બ્રોકર પાસેથી 5 કિલો ચાંદી ઉધારમાં મેળવે. શોર્ટ સેલિંગ માટે એક્સચેન્જે નક્કી કરેલું માર્જિન ચૂકવવું પડે. આ માર્જિન એ બ્રોકરને નુકસાનના કેસમાં સુરક્ષા આપે છે. બાદમાં આ વ્યક્તિ તાત્કાલિક બ્રોકર પાસેથી મેળવેલી એ 5 કિલો ચાંદીને માર્કેટની કિંમતે વેચી દે છે. હવે ભાવની રીતે અમે આ વાત તમને સમજાવીશું, જેથી તમને કેવી રીતે ફાયદો થાય એ પણ ખબર પડે. ધારો કે અત્યારે 1 કિલો ચાંદીની કિંમત 1.89 લાખ રૂપિયા છે, એટલે કે 5 કિલોની કિંમત 9.45 લાખ રૂપિયા થાય. રોકાણકારના અંદાજ મુજબ ચાંદીનો ભાવ ઘટીને 1.60 લાખ રૂપિયા થઈ જશે એવું આકલન તે લગાવે. પહેલાં ઉધારીમાં મેળવેલી ચાંદીને તાત્કાલિક 9.45 લાખ રૂપિયામાં વેચી દેવામાં આવે, જે પૈસા આ રોકાણકારની પાસે આવે. માની લો કે એમ જ થયું, ભાવ ઘટીને 1.60 લાખ રૂપિયા થઈ ગયો. હવે રોકાણકાર માર્કેટમાંથી 5 કિલો ચાંદી ખરીદે, જેનો ખર્ચ 8 લાખ રૂપિયા થાય. આ ચાંદી બ્રોકરને પાછી આપી દેવામાં આવે. આ રીતે એગ્રીમેન્ટ પૂરો થાય.
આ વ્યક્તિએ સૌથી પહેલાં ચાંદી વેચીને 9.45 લાખ રૂપિયા મેળવ્યા, જેના પછી 8 લાખમાં ખરીદીને પાછી આપી, એટલે રોકાણકારને 1.45 લાખનો સીધો ફાયદો થયો. બેઝિકલી શોર્ટ સેલિંગમાં મોંઘા ભાવે બોરો કરીને વેચો, પછી શેર કે કોમોડિટીની કિંમતો ઘટે તો સસ્તા ભાવે ખરીદીને એને પાછા આપો. જો ભાવ વધે તો મોટું નુકસાન થાય. હવે ચાંદીની શોર્ટેજના કારણે શોર્ટ સેલર્સને ચાંદી ખરીદીને પાછી આપવામાં પ્રોબ્લેમ થાય છે. હવે મુખ્ય સવાલ પર આવીએ કે શું ચાંદીનો ભાવ 2 લાખ રૂપિયા સુધી પહોંચી શકે? નિષ્ણાતો કહે છે કે એવી પૂરેપૂરી સંભાવનાઓ છે. એની પાછળ સોલિડ કારણો રહેલા છે. સૌથી પહેલાં તો ચાંદીનું પ્રોડક્શન લગભગ 10% ઘટ્યું છે. એક તરફ પ્રોડક્શન ઘટ્યું છે તો બીજી બાજુ એની ડિમાન્ડ ખૂબ જ વધી ગઈ છે. એના કારણે કેટલાક અન્ય પણ કારણો છે. સૌથી પહેલું કારણ એ છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ઈવી વ્હીકલ્સ અને સોલાર પેનલ્સનું વેચાણ વધ્યું છે. સિલ્વર ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ મુજબ 5 વર્ષમાં પહેલી વખત ચાંદીની ઘટ સર્જાઈ છે. બીજું કારણ એ છે કે અત્યારે અસ્થિરતાનો માહોલ છે. આવા માહોલમાં લોકો સોના અને ચાંદી તરફ વળતા હોય છે. જોકે સોનાની કિંમતો તો ઓલરેડી વધારે છે, એટલે અનેક રોકાણકારો ચાંદી તરફ વળે. અનેક રોકાણકારો ઇક્વિટી અને સોનાની જગ્યાએ ચાંદી તરફ વળ્યા છે. આપણા દેશમાં લોઅર ક્લાસ અને મિડલ ક્લાસ પણ સોનાની જગ્યાએ ચાંદી તરફ શિફ્ટ થયો છે. અત્યારના આવા સંજોગો જોતા લાગે છે કે ચાંદીની કિંમતો હજુ પણ વધશે. દિવાળી આવી રહી છે. ધનતેરસ પર આખા દેશમાં હિન્દુઓ સોનું કે ચાંદી ખરીદતા હોય છે, કેમ કે એ શુભ મનાય છે. આ વખતે થોડીક સ્થિતિ અલગ રહેશે. સામાન્ય રીતે સોનો કે ચાંદીની જ્વેલરી ખરીદવામાં આવે. ચાંદીમાં તો વાસણો, મૂર્તિઓ અને જ્વેલરી ખરીદવામાં આવે. ક્યાંક 5થી લઈને 100 ગ્રામ સુધીના સિક્કા પણ ખરીદવામાં આવતા હોય છે. આ વખતે સ્થિતિ થોડીક બદલાશે. આ વખતે ચાંદીમાં જ્વેલરી કે વાસણોના બદલે ચાંદીના સિક્કા વધુ ખરીદવામાં આવશે. વળી એક રસપ્રદ સ્થિતિ એ જોવા મળી રહી છે કે આ પહેલાં જે લોકો સોનાના સિક્કા ખરીદતા હતા તેઓ હવે 500 ગ્રામ કે 1 કિલોના ચાંદીના બ્રાસ ખરીદી રહ્યા છે. ધનતેરસના દિવસે પણ આવી સ્થિતિ જોવા મળે એવી સંભાવના વધારે છે. આ વખતે સ્ટર્લિંગ ચાંદીની વધારે કિંમત ડિમાન્ડ છે. ચાંદીને લઈને ભારતમાં મેન્ટાલિટીમાં ખૂબ જ મોટો ફરક આવ્યો છે. પહેલાં ભારતમાં સામાન્ય રીતે વપરાશ માટે ચાંદી ખરીદવામાં આવતી. હવે ચાંદીના ભાવ વધવાના કારણે એને રોકાણની દ્રષ્ટિએ જોવામાં આવી રહી છે. હવે લોકો જુએ છે કે એનો ભાવ 2 લાખ પાર થઈ જશે. હવે તો ચાંદીમાં સિલ્વર ઇટીએફમાં પણ મોટા પાયે રોકાણ કરવામાં આવી રહ્યું છે. ઇટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, જે એક પ્રકારે મ્યુચ્યુઅલ ફંડ જેવું છે. સોનાની કિંમતો વધી તો લોકો લાઇટવેટની એટલે કે ઓછા વજનની જ્વેલરી તરફ વળ્યા. હવે ચાંદીમાં પણ એમ જ બન્યું છે. ચાંદીમાં લાઇટવેટ જ્વેલરી અને સિક્કાનું વેચાણ વધારે થઈ રહ્યું છે. અત્યારે કાસ્ટિંગ જ્વેલરી પણ વધારે વેચાઈ રહી છે.
વેલ્યુડ કાસ્ટિંગ જ્વેલરીનો પણ ટ્રેન્ડ છે, એટલે કે આ સિલ્વર જ્વેલરી સાઇઝમાં મોટી દેખાય પરંતુ એનું વજન ઓછું હોય, એટલે કે એમાં ચાંદી ઓછી વપરાય, એટલે એની કિંમત ઓછી હોય, જેથી વધુને વધુ લોકો ચાંદી ખરીદી શકે. કિંમતોમાં વધારાની સાથે જ ચાંદી હવે નવું સોનું ગણાય છે, જ્યારે કોપર હવે નવું ચાંદી ગણાય છે. આર્થિક અનિશ્ચિતતા, ફેસ્ટિવલ સિઝન અને ઉદ્યોગો તરફથી ડિમાન્ડના કારણે ચાંદીની કિંમતો આગામી થોડાક મહિનામાં 2 લાખ રૂપિયાને પાર થઈ જાય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે.